નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda. આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. મિત્રો, આજે આપણે આંબાની કલમ કઈ રીતના વરે ને એ આપણે દર્શાવશું કે કઈ રીતના આંબાની કલમ, કયા આંબાની કલમ વારવાથી આપણે ફાયદો થાય છે. તો મિત્રો, આ જે આપણે આંબાનું થળ છે ને એ થળ આપણે દેશી ગોયકલું હોય ને જે એનું હોય તો એનું મૂળ છે ને ઊંડું જાતું હોય છે, સીધું મૂળ વધારે જાતું હોય, એટલે આંબાની કલમનું આંબાનું જે ઝાડ થાય ને એનું આયુષ્ય વધારે રહેતું હોય છે મિત્રો. તો હવે આપણે આ આંબો છે ને એ ગયા વર્ષે આપણે કલમ વારેલી છે એક, આ કલમ વારી અને જો આપણે ચોંટાડી છે, અહીંયા જુઓ તમે આ જોઈ શકો છો, બરાબર. તો હવે એક જ થળમાં આપણે બીજી કલમ વારવી છે. હવે આ વસંત ઋતુમાં અટાણે આપણે જે કોરામણી મહિનો હોય ને ત્યારે આપણે કલમ વારવાની હોય. તો આ આપણે લઈ આવ્યા છે તોતાપુરી આંબો છે ને, તોતાપુરી કલમ, એની કલમ છે. તો એના આપણે આ પાંદડાનું કટિંગ કરી નાખીએ, તમે આ જુઓ છો. હવે આ કટિંગ કરી નાખીએ ને તો શું છે, એનાથી થોડો ફાયદો એ થાય કે આપણે જે કલમ વારી હોય ને એ હલે ઓછી, એમ મજબૂતાઈ વધારે રહી એમ, બરાબર. તો આપણે આ પાનનું કટિંગ કરી નાખ્યું છે અને હવે આપણે આને અહીંથી સીપિયાની જેમ ક્રોસ કટિંગ કરવાનું છે. તો હવે આ ક્રોસ કટિંગ કરવામાં આપણે આને આ રીતનું આમ કટિંગ કરી નાખવાનું, બરાબર. તો આપણે આ કટિંગ કરી નાખીએ. આ કટિંગ થઈ જાય એટલે પછી ઓમાં આપણે એ ડાળને કાપવાની છે, પછી કલમ આપણે વારશું. આ કલમ આપણે આ રીતના આને કટિંગ કરી નાખ્યું, બરાબર. તો હવે આ કટિંગ કરી અને પછી આ ડાળીને આપણે અહીંથી કટિંગ કરવાની છે. આ કટિંગ કરી નાખ્યું છે, અહીંથી સીધું સરખું કટિંગ થઈ જાય પછી એમાં આપણે વચ્ચે શેકો મારી દેવાનો છે, બરાબર. તો હવે એમાં આપણે આમ શેકો મારી દઈએ. હવે આ રીતના કટિંગ થઈ ગયા પછી આ ડાળી હોય આને આપણે આ રીતના આમાં સીધી લગાડી દેવાની છે. આ રીતના લગાડી અને પછી એમાં આપણે તમે પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિકના ઉપયોગથી પણ તમે કલમ વારી શકો, અથવા પ્લાસ્ટિક ન હોય તો તમે આ ટેપ ટેપ પટ્ટી જે આવે ઇલેક્ટ્રિકમાં વપરાતી હોય ને એ ટેપ પટ્ટીનો પણ ઉપયોગ કરી શકો, બરાબર. તો હવે આને આપણે અહીંયાથી આમ ભેગી કરી અને પછી ટેપ પટ્ટી લગાડવાની છે. આ રીતના તમે આમ પેક કરી જશો એટલે અહીંથી હવા મળતી બંધ થઈ જાય, એટલે એ કલમ ચોંટી જાય.
તો આ રીતના આપણે સીપિયા કલમ કહેવામાં આવે છે. અહીંયા સીપીઓ મારતા હોય ને એ સીપીઓ આ રીતના લાગે. તો આ રીતના આપણે કલમને આમાં જોઈન્ટ કરી શકીએ, બરાબર. આ આંબામાં આપણે એક આ છે જમ્બો કેસર છે અને આપણે આ તોતાપુરી લગાડી છે. હવે આ છોટી જાય ને તે આપણે જોવાનું છે કેટલો સમયની અંદર છોટી જાય ને એ, બરાબર. આ રીતના મિત્રો કલમ વારવી હોય તો આપણે કલમ વારી શકીએ અને એક જ આંબાની અંદર આપણે બે થી ત્રણ અલગ અલગ આઈટમ ભેગી કરવી હોય ને તો પણ થઈ શકે. બે ત્રણ જાત આમાં જોઈન્ટ કરી શકાય. મોટો થડ હોય તો એમાં અલગ અલગ ડાળીઓમાં બીજી આપણે લગાડી શકીએ, બરાબર. તો આ રીતના તમે આંબાની કલમ વારી શકો. અને આંબાની કલમ વારવામાં અટાણે ઉનાળાની સિઝનમાં વૈશાખ મહિનાના આસપાસ કોરામણી મહિનો હોય ને ત્યારે તમે કલમ વારો ને તો કલમ છોટવાના ચાન્સ વધારે રહેતા હોય છે, બરાબર. તો આ રીતના આપણે આંબાની કલમ આ તૈયાર થઈ ગઈ છે, બરાબર. તો હવે આને તમે જો પ્લાસ્ટિકથી પેક કરવી હોય તો કરી શકો, તો વધારે કોઈ પણ વાતાવરણ ખરાબ હોય તો હવા ન લાગે અને વહેલી ચોંટી જાય. અથવા આ રીતના તમે જોઈન્ટ કરીને આમ પણ રાખી શકો, અહીંથી હવા ન મળવી જોઈએ. આ આપણે ચોંટાડી હતી એ અત્યારે તૈયાર થઈ ગઈ છે. આ રીતના કલમ તમે વારી શકો મિત્રો. ગમે ત્યારે ગમે કોઈ પણ આપણે આંબો સારો આંબો હોય એની કલમ વારવી હોય તો દેશી ગોટલું હોય અથવા દેશી ન મળે તો પછી બીજું કોઈ પણ ગોટલું વાવેલું હોય, એનો એવડો નાનો રોપ તૈયાર થઈ ગયો હોય એની તમે ઉપરથી ડાળી કાપી આપણે આ કટિંગ કર્યું હતું એ રીતના. અને આ રીતના તમે સીપિયા કલમ અથવા પછી ક્રોસ કલમ વારવી હોય તો આ ડાળી છે એ ડાળીને આમ ક્રોસ કાપી અને બીજી ડાળીને અહીંયા ચોંટાડી અને એ રીતના પણ તમે કલમ વારી શકો. મિત્રો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો બધા ખેડૂત મિત્રોને શેર કરજો. Bharatsinh Chavda Khodal fam ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી.